એક મિનિટ એક મિનિટ મામલતદાર કચેરી કે એક મહિના ની અંદર આ રોડ નઈ બને તો બાંધકામ વિભાગ ના અધિકારી નું હું એકલો જઈને એને મોટું કરી જે પોલીસ ને સાંભળવું એ સાંભળી લઈએ ગૃહમંત્રી ને સાંભળવું સાંભળી લયું ટોળું લઈને આવ્યું એટલે કરે મહિનાની અંદર ઈશ્વરિયામાં ત્યારે તમે રસ્તા હશો રસ્તાની ખબર કાયદેસર ગોઠણ ડૂબ ઉપર નું પાણી અત્યારે રોડ ઉપર ભરાયેલું છે હું તમને દેખાડું વિડીયો ફૂટેજ પત્રકારો પાસે હશે ઓકે હવે આપવાનું છે ને ત્યાં સુધી પ્રેમ